પેલા પેલા તીખું લાગે, હવે મોરું.
હા, પછી ચણા ચટપટી નાખી એટલે ને તમારે. હમ તો ભાઈ, વરસાદ બહુ ચાલુ જ છે ફાસ્ટ, તો ભૂખ લાગી છે, તો ખાવામાં આપણે બનાવીએ છીએ, નાસ્તો બનાવીએ છીએ. નાસ્તામાં છે આપણા જોડે સેવ અને દાળ. તો સેવ દાળ ખાવી પડશે, તો લેવાની છે ડુંગળી અને ટામેટું. આમાં ગોતવાનું છે ફ્રીજમાં. ટામેટું એ મળી ગયું ભાઈ આપણાને. નાનું ટામેટું હોય ને તો મજા આવી જાય. ચલો, મોટું જ મોટું ચાલે. ચાલો, થઈ ગયું છે છે ટામેટું, ડુંગળી અને સેવદાળ. ચલો ત્યારે બનાવીએ. તો ફાઇનલી આપણે ટામેટા થઈ ગયા છે તૈયાર ને ડુંગળી બી સમરાઈ ગઈ છે, ટામેટા સમરાઈ ગયા છે, બેઉ તૈયાર. હવે સેવદાળ મિક્સ કરવાની છે. તો ફાઇનલી સેવ, ટામેટા, ડુંગળી મિક્સ થઈ ગઈ છે, એટલે કે સેવ, દાળ, ટામેટા, ડુંગળી મિક્સ થઈ ગઈ છે. તો ચલો ત્યારે કરીએ નાસ્તો. તો ફાઇનલી નાસ્તો થઈ ગયો તૈયાર. તો ચાખી જોઈએ કેવો લાગે છે નાસ્તો. હમ તો ફાઇનલી ચણા ચટપટી નાખ્યા, તીખી સેવ, તીખી દાળ, ડુંગળી, ટામેટું, મજા આવી. તો કૃપાલીબેન, તમને કેવું લાગ્યું?
પેલા પેલા તીખું લાગે, હવે મોરું.
હા, પછી ચણા ચટપટી નાખી એટલે ને તમારે ધ્રુવભાઈ, તમે તો ઓગારી જ નાખશો બધું. અને આજના દાડામાં નહીં પતાવી દેવાનું હો. ડબ્બો ભર્યો હોય, કાલે ખાવાનું થોડું થોડું. ચલો ત્યારે વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો.